છે જેને જીવતરની એને કોઈ જીવવા નથી દેતા. જરૂર છે જેને જીવતરની એને કોઈ જીવા નથી દેતા. જીવે છે જે કોઈ મોતની વાટે એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા દે છે અને ભૂખ્યાને ભાતવાસી પણ કોઈ વધવા નથી દેતા. હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું હું હાથને મેરે ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માંગુ અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. સાહાલ થયા છે પ્રેમીના કહેવાની કશી જરૂર નથી. હાલ તમારા કહી દેશે કાસેથી માં સિંદૂર નથી. दुनिया जिसे कहते हैं वो जादू का खिलौना है। दुनिया जिसे कहते हैं वो जादू का खिलौना है। मिल जाए तो मिट्टी है, खो जाए तो सोना है। દુનિયા હંમેશા બે બાજુ બોલે, બે બાજુ. દુનિયાનો કોઈ દિવસ ભરોસો ના કરાય. ये दुनिया गरज की दुनिया है, दुनिया का भरोसा कौन करे। तूने यार के दिल को तोड़ दिया, आगे यार से रिश्ता जोड़ लिया, दुश्मन की तरह मुंह मोड़ लिया, जा तेरा भरोसा कौन करे। દુનિયાનો આમાં હનુમાનજી મહારાજે નથી બચ્યા, આપણી તો શું અવકાત છે એમાં. હા, લંકા બાળીને આવ્યા ત્યારે બધા વાંદરા કહેતા હનુમાનજી મહારાજ તમે બહુ મોટું કામ કરીને આવ્યા, લંકા બાળીને આવ્યા, રાવણનું મનોબળ તોડીને આવ્યા. અને ઈ ને ઈ પાછા જ્યારે ઓલું સંજીવની લેવા જવાનું હતું ત્યારે કોઈએ પૂછ્યું વૈદરાજને કે અહીંયા લંકામાં સંજીવની નથી, રાતોરાત કોણ જાશે ને કોણ પાછું આવશે, અહીંયા અહીંયા હોય તો લઈ આવો ને. એ કે અહીંયા બહુ હતી લંકા મારા રાવણ રાવણના દરબારમાં બહુ સંજીવની હતી, પણ થોડા મહિના પહેલા, બે મહિના પહેલા એક વાંદરો આવ્યો હતો ને, એને આખી લંકા બાળીને ત્યાં બધી સંજીવની બળી ગઈ એમાં. ત્યારે એના જ વાંદરા પાછા હનુમાનજીને કહેવા માંડ્યા કે હનુમાનજી મહારાજ, તમારા બુદ્ધિ જેવી કોઈ વસ્તુ છે? આ લંકા બાળવાની ક્યાં જરૂર હતી? દુનિયા બે બાજુ બોલે, કહેવાનો મતલબ. અને એવી એક સરસ મજાની ગઝલ યાદ આવે છે મને. Jyarekechanhara જુલ્મો કરી જવાના, Jyarekechanhara જુલ્મો કરી જવાના, હાય ત્યારે આ જિંદગીના એ જી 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 ત્યારે આ જિંદગીના દિવસો ફરી જવાના, ત્યારે આ જિંદગીના દિવસો ફરી જવાના, ત્યારે આ જિંદગી સંભારણા બધા સમયની સાથે સરી જવાના, સંભારણા સાથે સરી જવાના, સંભારણા બધા સમયની સાથે સરી જવાના. આ મહેનત કરવાનું કારણ જ એ છે કે સંભાળણું રહી જાય, હે નહીતર હવે શું ખોટી રાડું નાખવી, હવે બહુ બહુ નાખી રાડું પેલા, પણ સંભાળણું રહે. હનુમાન જયંતિનો દિવસ બાપુના સાનિધ્યમાં આનંદ કર્યો છે. તમારું નહીં, મારું સંભાળણું રહે મને મનમાં ક્યાં ક્યાં ભજન સારા થયા. હા, પ્રોગ્રામ કરીએ ને ભૂલી જાય, પણ ભજન ક્યાંક કર્યા હોય ને એ યાદ રહે કે ક્યાં ક્યાં આપણે ભજન કર્યા હતા. આ એ વસ્તુ છે. ઓલું એક શેરમાં કીધું છે ને, હમ રહેંગે યે ન મોહબ્બત રહેગી ઓર પીછે દાસતા અપની દુનિયા કહેગી. માણસ ભલે હોય કે ના હોય, પણ એને જે મોજ કરી હોય ને એ વર્ષો આપણે આજે પણ કામદાસજી મહારાજને યાદ કરવા પડે છે, કારણ કે એવા સુર લહેરાવીને ગયા છે. નારાયણ બાપુને આપણે યાદ કરવા પડે, કારણ કે સુર લહેરાવીને ગયા છે. મહેંદી હસન સાહેબને આપણે યાદ કરવા પડે, લતા મંગેશકરને આપણે યાદ કરવા પડે, એવા સુર લહેરાવીને ગયા છે ત્યારે. નહીતર અહીંયા તો કોઈ આયે કોઈ જાય, એ તમાશા ક્યાં એવી છે, કેટલાય આવ્યા ને કેટલાય ગયા આમાં.
પણ યાદી રહે એના માટે મહેનત કરી. સંભારણા બધા સમયની સાથે સરી જવાના, ખુશ્બુ જીવનની કિંતુ એ જી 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 ખુશ્બુ જીવનની કિંતુ ચોગમ ભરી જવાના, ખુશ્બુ જીવનની કિંતુ ખુશ્બુ ખુશ્બુ જીવનની કિંતુ ખુશ્બુ જીવનની કિંતુ ચોગમ ભરી જવાના, જ્યારે કે ચાહના જય હો તરતાને ડૂબવાનો ભય હોય છે હંમેશા, તરતાને ડૂબવાનો ભય હોય છે હંમેશા. હાય પણ ડૂબેલ માનવી તો જુઓ, મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. ડૂબેલ માનવી તો જુઓ સાગર તરી જવાના, ડૂબેલ માનવી તો પાપીને પાપ એના જ્યારે સાંભળી જવાના, પાપીને પાપ એના સાંભળી જવાના. પાપીને પાપ એના જ્યારે સાંભળી જવાના. માણસને ખાલી પોતાના પાપ સમજાય જાય ને કે હું કેટલા પાપ કરું તો પછી પીર થઈને પૂજે જાય. ખાલી પોતાના પાપને ઓળખવાની જરૂર છે. આપણે શું કરીએ, બીજાના પાપ જોઈએ કે આને આમ કર્યું, આને આમ કર્યું, તે શું કર્યું એ જો પેલા તું તારું કર.
હે જેસલ જાડેજાએ આ જ કર્યું હતું. સતી તોરલે કીધું કે તારી નાવને ડૂબવા નહીં દઉં, ત્યારે જેટલા પાપ કર્યા છે ને એનો પુકાર કરી લે, ક્યાંય વાંધો નહીં આવે. ત્યારે જાડેજો કહે છે કે માં, એક બે પાંચ પચીસ પચાસ સો બસો પાંચસો પાપ કર્યા તો યાદ રહે, મેં તો હજારો લાખો પાપ કર્યા છે, કેટલા યાદ કરીને પુકારું? એ કે જેટલા યાદ આવે એટલા પુકારો. ત્યારે જાડેજો પુકાર કરે છે, પણ કેવો પુકાર ખબર? જેટલા મથે જા વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે, જેટલા માથાના વાળ સતી રાણી, જેટલા માથાના વાળ રે, સતી એટલા તે કુકર્મ મેં કર્યા, સતી એટલા તે કુકર્મ મેં કર્યા, તોડા દે રે. એમ જેસલ કે છે જી, હોજી રે એમ જાડેજો કે છે જી. પછી હરણ હણ્યા લખ ચાર સતી મેં, હરણ હણ્યા લખ ચાર રે. ચાર લાખ હરણ માર્યા હશે, વિચાર તો કરો, લખ્યું છે તો ચાર લાખ હરણ. ઓલા સલમાન ખાને ખાલી એક માર્યો છે ને તો દર પૂનમ ભરવા જવી પડે છે ને. હા, એને એક જ માર્યો છે ખાલી, પણ દર પૂનમ ભરવા જાય છે રાજસ્થાન કોર્ટમાં સહી કરવા જવું પડે ને. આને ચાર લાખ હરણ માર્યા. જાડેજા ઉપર કેસ થયો તો હજી હાલતા હતા એના કેસ, પૂરો જ ના થતા કેસ. એક ભાઈ છે ને બેંકમાં ગયા મેનેજરની સામે, તો મેનેજર કે કાલે હપ્તો ભરવા કેમ ના આવ્યા? તો કે કાલે સાહેબ પૂનમ ભરવા ગયો હતો. કે પૂનમ પછી ભરજે, પેલા હપ્તા ભર. એટલે પણ દરેક કડીમાં છેલ્લે એમ કીધું છે કે એમ જેસલ કે છે, એમ જાડેજો કે છે, એવું આવે છે ને છેલ્લે બધાને. આ ભજન બહુ પ્રચલિત ભજન છે જૂનું. એમ જાડેજો કે છે, એમ જેસલ કે છે, પણ છેલ્લે કે છે બોલ્યા બોલ્યા જેસલ પીર સતી રાણી. ત્યાં જેસલ જાડેજો કે જેસલ રાય નથી લખ્યું, જેસલ પીર લખ્યું છે. કારણ નાવમાંથી બાર પગ પછી મૂકે, સતી તોરલને ગુરુ પછી બનાવે, કંઠી પછી બાંધે, કાન પછી ફૂંકે, મંત્ર પછી દે, એની સેવકાઈ પછી કરે, બધું પછી. ખાલી એને એના પાપ પુકારી દીધા ને તો એનો આભા, એનો પ્રકાશ જ એટલો તો પીર થઈને પૂજાઈ ગયો ને એવો લાગતો હતો જાડેજો. એ જાડેજાની વાત છે. એટલે અહીંયા નાજીર સાહેબે લખ્યું છે કે પાપીને પાપી એના જ્યારે સાંભળી જવાના, કાજળ વિનાનું મોઢું એ જી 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 જી. કાજળ વિનાનું મોઢું કાળું કરી જવાના, કાજળ વિનાનું મોઢું એનું કાળું કરી જવાના, જાણે નાઝિર તમે કોઈને જોવા ગમશો નહીં જરાય. નાઝિર કહે તમે કોઈને જોવા ગમશો નહીં જરાય. હાય, ક્યારે? જ્યારે આ ખોડિયાને તમે એ જી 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 જી. જ્યારે આ ખોડિયાને ખાલી કરી જવાના.